કોટડાસાંગાણીના સાંઢવાયા ગામે ગોઝારો દિવસ. શ્રી રામગર બાપુ ગૌસેવા ટ્રસ્ટની ગૌશાળામાં ફૂડ પોઇઝનિંગથી ચારસોમાંથી ત્રીસમી વધુ ગાયોના કરૂણ મોત. અહેવાલ સંજય પોપટ.
હવે પ્રાથમિક આ જે આપણી દેશી સિસ્ટમમાં ગાયોનો પેટ ભંભોળ થઈ જાય છે અને મોઢામાંથી ફીણા નીકળે છે, એટલે અમારું એવું માનવું છે કે આને જે કોઈ બે વસ્તુ ખાધી છે કે જે બે વસ્તુ એકસાથે ન ખાવી જોઈએ, એવી બે વસ્તુ ખાવાથી આને ફૂડ પોઈઝનિંગ થયું હોય એવું પ્રાથમિક અણસાર એવા લાગે છે. પછી તો ફોરેન્સિક લેબના રિપોર્ટ આવે ત્યાર પછી ફાઇનલ કહી શકાય એમ.
અત્યાર સુધીમાં કેટલીક ગાયોના અવસાન થયેલા છે અને સારવાર ચાલુ છે કે કેમ?
હા, પંદરેક જેવા અવસાન થયેલા છે ને બાકી આગળ સારવાર ચાલુ છે, એટલે હવે જોઈએ કેમ થાય, શું થાય છે એ તો અંતે ખબર પડે એમ.
હાલ અમારી હું doctor Sanjay Gondaliya, assistant director, પશુ રોગ સંશોધન એકમ રાજકોટ ખાતે ફરજ બજાવું છું. અત્યારે સ્થળ ઉપર આવી સ્થળ તપાસ કરતા જે પશુઓને ચેક કરવામાં આવ્યા એ પશુને જોતા ફૂડ પોઈઝનિંગના લક્ષણો જોવા મળે છે. હવે અમારી ડૉક્ટરોની ટીમ અત્રે ગૌશાળા ખાતે હાજર છે અને જે પશુઓમાં લક્ષણો જોવા મળે છે એમની સારવાર ચાલુ છે અને આગળ વધુ પરીક્ષણ અર્થે જે પશુઓના મૃત્યુ થયા છે એ પશુઓના સેમ્પલ લઈ અને ટોક્સિકોલોજીકલ એનાલિસિસ માટે આગળ અમદાવાદ ખાતે મોકલી અને મૃત્યુનું એકચ્યુઅલી કારણ શું છે એ જાણી અને આગળની જાણ કરવામાં આવશે. અત્યારે જે પશુઓમાં જે લક્ષણો જોવા મળે છે એની સારવાર અમારી તમામ ટીમો અહીંયા આવી પહોંચી છે અને સારવાર ચાલુ છે. અત્યારે અત્યારે જે છે સ્થળ ઉપર ગોંડલ, કોટડા અને રાજકોટની ટીમ રસ્તામાં છે. ગોંડલ અને કોટડાની ટીમો અત્યારે હાજર છે અને સારવાર ચાલુ છે. અત્યારે લગભગ વીસથી પચીસ પશુઓના મૃત્યુ થયેલ છે અને જે પશુ જે હાજર પશુઓ છે, ટોટલ ગૌશાળા ખાતે લગભગ ત્રણસો જેટલા પશુઓ છે, એમાં જે પશુઓમાં લક્ષણો જોવા મળે છે એ પશુઓની સારવાર ચાલુ છે.
કોટડા સાંગાણી તાલુકાના સાંઢવાયા ગામમાં છેલ્લા બે દિવસથી ગૌવંશના મૃત્યુના સમાચાર મળે છે. અગિયાર તારીખે અમુક દાતા દ્વારા અહીંયા મગફળીનું જે ખોળ છે આનું દાન આપવામાં આવ્યું છે અને આના પછી અમે શંકા વ્યક્ત કરીએ છીએ, ડૉક્ટર્સની ટીમ અને અહીંયા ગામના લોકો, મોજીજ લોકો છે, સરપંચશ્રી પણ છે, કે જે વિસ્તારમાં આપવામાં આવ્યું છે આ વિસ્તારમાં જ પશુઓની મૃત્યુ જોવા મળી છે અને છેલ્લા બે દિવસમાં લગભગ સિત્તેરથી વધુ પશુઓના પશુ મૃત્યુ, ગૌમૃત્યુ થઈ છે. સતત અહીંયા છેલ્લા બે દિવસથી ડૉક્ટર્સની તમામ ટીમ્સ અને ગ્રામજનો પોતપોતાની રીતે મહેનત કરે છે અને ડૉક્ટર ડૉક્ટર્સની ટીમ્સ દ્વારાનું જેટલું પણ ટ્રીટમેન્ટ કરી શકાય, ડિહાઇડ્રેશનથી મેન્ટેન કરીને એનીમાં જે પણ કરવાનું હોય આવું બધું ચાલે છે અને અમે પ્રયત્ન કરીએ છીએ કે વધુમાં વધુ ગૌવંશ જે છે આની જાન બચાવી શકાય.
તકેદારીના ભાગરૂપે તમામ ગૌવંશ જે છે આનું જે ફૂડનો સેમ્પલ છે આનું પણ લેવામાં આવ્યું છે અને અમુક સેમ્પલ બેસિસ ઉપર જે પણ પશુ મૃત્યુ થયા છે આના ઓર્ગન્સ પણ ફોરેન્સિક સેમ્પલિંગ માટે અને જુદી જુદી રીતે તમામ આસ્પેક્ટ ઉપર, ટોક્સિન હોય અથવા કોઈ ઓર્ગેનિઝમ હોય, આ બંનેના આસ્પેક્ટ ઉપર આના સેમ્પલ લેવામાં આવ્યા છે અને આ તમામ સેમ્પલ અમદાવાદ અને પુણે પર મોકલવામાં આવ્યા છે. આવનારા દિવસોમાં આપણને ખબર પડશે કે આના પાછળ જે કારણ છે, જે છે રીઝન શું છે. પણ અત્યારે ખડે પગે ડૉક્ટર્સની ટીમ અને આખા ગ્રામજનો અહીંયા પોતપોતાની રીતે ઊભા છે અને અમે પ્રયત્ન કરીશું કે જેટલા આપણે વધુમાં વધુ પશુધન બચાવી શકાય આના માટે તંત્ર ખૂબ સહકાર કરશે.